અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી દીપડો પાંચરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો ભરૂચના ઝઘડિયાવાલિયા અને નેત્રંગ સહિતના ટ્રાઇબલ વિસ્તારોમાં વન્યજીવોની હાજરી નોંધાયા બાદ હવે અંકલેશ્વરના શહેરી વિસ્તાર નજીક પણ વન્યજીવો આવી ચડતા હોય છે ત્યારે અંકલેશ્વર નજીકના ઉછાલી ગામે દીપડો નજરે પડતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો દીપડો દેખાતા આ અંગે ગ્રામજનો દ્વારા વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી જેના પગલે વન વિભાગ દ્વારા ગામની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું હતું આ પાંજરામાં દીપડો આજે સવારના સમયે આ બાદ કેદ થયો હતો દીપડો પાંજરે પુરાયો હોવાની વાત ફેલાતા તેને જોવા લોકોના ટોળા ઉમટ્યા હતા તો આ તરફ વન વિભાગના અધિકારીઓએ પણ આવી પહોંચી દીપડાને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે અત્રે ઉલ્લેખનીય છે કે આજથી ચાર દિવસ પૂર્વે પણ અંકલેશ્વરના જ ખરોડ ગામે દીપડો પાંજરે પુરાયો હતો ત્યારે વન્યજીવોનું જંગલ વિસ્તાર છોડી શહેરી વિસ્તાર તરફ પ્રયાણ ચિંતાનું કારણ બન્યું છે આજરોજ ઉછાલી ગામેથી વહેલી સવારે એક દીપડો પાંજરે પૂરા છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામલોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આડા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ન આવતા હોય તો તેના કારણે અને તેના આધારે મહેરબાન નાયબ સંરક્ષક શ્રી ભરૂચનાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ ટ્રેપ પિંજરા ગોઠવેલા હતા તો તે તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ એક નર દીપડો પિંજરે પુરાયેલ છે હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી નાયબ વંશંરક્ષક શ્રી ભરૂચનાઓની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે